હાલો તો અમે સોનલબેનને છે ને જવાનો ટાઈમ થઈ ગયો ઘરે.
એક વાગ્યાની વાત છે કા?
હા તો ભાઈ છે ને ખાતર નાખતા નાખતા ચોરવા જવાનું થયું, કેમ કે મમ્મી આપણા વીડિયો જોતા હોય સબસ્ક્રાઈબર, અહીંયા આપણા માટે કંઈક gift મોકલાવ્યું તે કુરિયરમાં આવ્યું, લેવા જાઉં.
સારું સારું સારું.
તો ફાઇનલી છે ને પાર્સલ હું લઈ આવ્યો અને આના અંદર છે ને મને લાગે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે આઠ જેવો ને અત્યારમાં આપણે મતદાન કરવા જવું પડશે. ચૂંટણી કાર્ડ લઈ લીધું અને અમે ત્રણેય જો અહીં મત નાખવા જઈએ, કેમ કે કામ તો છે સમજું, હવે ખાતર નાખવા જવાનું છે એટલે વહેલા મત નાખતા આવી. અને મત નાખવો નહીં તો યાર આપણા દેશના નાગરિકને કામ કહેવાય કે તો આગળ આગળ કુછ નહીં બોલેંગે. હા, અંકિતભાઈ લોડર જોઈ પડ્યું અને અહીંયા સારા કામ કર્યા અથવા તો સારા કામ કરે એવો વ્યક્તિ છે ને એને આપણે મત નાખીશું, એટલે હવે તમે સમજી જાઓ. ફાઇનલી છે ને ભાઈ આ ખાતર ઉડાડવાનું ચાલુ કરી દીધું. આ બીજો ફેરો છે, પેલો ફેરો છે ને આપણો વ્લોગ નથી બનાવ્યો. બોલ બોલ ભાઈ. હા, ચાલુ મજા ઉડાડતું જવાનું, આડાવનું બીજું ક્યાંય કોઈ જોતા નહીં. હાલો તો આપણે આવી ગયું ટ્રેક્ટર. હાલો ભાઈ રોકવાનું થઈ ગયું. હાલો પાટિયા ખોલ નાખો ઝટ. રામ અમે ઉડાડતા થઈ આવી રીતના. જો આવી રીતે છે ને ચાલુમાં છે ને ખાતર ઉડાડતા થઈ. કા બેટી પુષ્પા પાછળ ફેરા નાખા, છઠ્ઠો ફેરો હાલે થઈ ગયો છે બપોરના એક છું અને ખાતર ઉડાડતા હતા. હવે અત્યારે જમવા બેસી બેઠા ટૂંકમાં. હું અંકિતભાઈ બે ખાઈ લીધું ને આ બધે ખાઈ એટલે હિનુબેન ખાઈ જાય. હિનુબેન હું સોનલબેન આડી જવાનું છે ઘેર, એને ઘેર વાર છે કે સોનલજી બધા વાર છે, અમે ઈચ્છે નહીં કદાચ. તો ભાઈ છે ને ખાતર નાખતા નાખતા ચોરવા જવાનું થયું, કેમ કે મમ્મી આપણા વીડિયો જોતા હોય ને સબસ્ક્રાઈબર, અહીંયા આપણા માટે કંઈક gift મોકલાવ્યું તે કુરિયરમાં આવ્યું, લેવા જાઉં.
હમ સારું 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 સારું.
બે ત્રણ ફોન આવી ગયો, ભાઈનો પણ ટૂંકમાં ફોન આવી ગયો કે ભાઈ તમને મળ્યું gift મેં મોકલાવ્યું, પણ મેં તો ભાઈ મને ફોન તો આવી ગયો પણ લેવા જવાનો ટાઈમ નથી, તો અત્યારે જો લેવા જાઉં. બાકી મારી હાલત તમે જોજો ને, ખાતર ખાતર ભર્યો. કેમ કે યાર આપણે ખેડૂત રહીએ એટલે એવું જોઈએ, આપણે કે નોકરી તો કરતા નથી, નોકરી આપણે કરવી નથી ખાલી ખીમાં.
હમ નોકરી નહીં
બાકી નોકરી તો મને કીધી ને જડી ગઈ કાં પ્રાઇવેટ,
તો વિદ્યા કરતા કરતા કોકનું ભલું કરીએ, સાંભળે.
પણ એ તો મમ્મી થાય એટલે મદદ કરું, પછી હું આમાં બધીમાં નેવરો તો હોવો જોઈએ ને. હાલો ભાઈ તો પેલા છે ને આપણે જઈએ ચોરવાડ ને આ છે ને આપણે મત નાખીએ એવા પેલો મત છે આપણો, આપણે કોઈ મત નાખવાનો ટાઈમમાં ટૂંકમાં ચૂંટણી કાર્ડ મેં નહોતું આવ્યું એટલે પેલો મત નાખીએ એવો.
કોકનું મદદ, કોકનું સારા કામ કરીએ.
અને આ મત મેં નાખ્યો, હવે એ વ્યક્તિ જીતે કે હારે કે જીવે, પણ સારો વ્યક્તિ જોઈને દીધું કામ અમે મત.
હા, ને છે આધાર કાર્ડ હિમરોલીનું છે, તો સોનલ કઈ મત નાખવા જવું હોય તો નાખવા દે કે ન દે?
હમ નાખવા જ દે ને, ચૂંટણી કાર્ડ એનું છે એટલે.
એ ગઈ તો ખરી, હવે જઈ ગઈ તાર કાકો ને બે.
ગઈ કોણ કોણ કાકાને બે. જો સોનલબેન આપણે અહીંયા એનો ચૂંટણી કાર્ડ છે ને તો અહીંયા આવ્યા તો એક મત તો નાખવો જ જોવો પડે. હા હાલો ભાઈ, પેલા પાર્સલ લેતા આવીએ આપણે ને હું છે ને પછી આપણે જોવું પાર્સલમાં.
હા,
હાલો એ પણ નીરે છે કેમ કે ખાતર પેલા બધું નાખી લઈએ પછી. તો ફાઇનલી છે ને પાર્સલ હું લઈ આવ્યો અને આના અંદર છે ને મને લાગે તાલપત્રી છે, કારણ કે આપણે છે ને જો આ સોમનાથ એગ્રી ફાર્મમાંથી ઘણી વસ્તુ આપણે મગાવી હતી ટૂંકમાં, અને એને આપણે રિવ્યૂ આપ્યા હતા ને એટલે ભાઈ આપણા વીડિયો જોતા હોય. આપણી બીજી ચેનલ છે ને એસકે કિસાન હેલ્પ, એને લગતા વીડિયો હતો ને તો એમાંથી આ પાર્સલ આવેલ છે. આપણે એસકે ગુજરાતી બ્લોગ્સમાંથી નથી આવ્યું, ખાલી બીજી ચેનલ છે ને એમાંથી પાર્સલ આવ્યું. લગભગ તાલપત્રી છે છતાંય આપણે ખોલી લઈએ કેમ અમે. હાલો ખોલીને પછી જોઈએ છે ને શું નીકળે.
ખોલો તો.
તો પાર્સલ આપણે ખોલી નાખ્યું છે અને પાર્સલ અંદર છે તાલપત્રી નીકળી છે પંદર ગુણ્યા બારની, અને સાથે thank you feedback આપ્યો એ બદલ એમ એ માટે મોકલ્યું છે સોમનાથ એગ્રી. તમારે પંપ કે એવું બધું લેવું હોય તો આ નંબરમાં કોન્ટેક્ટ કરી લેજો. તો આવી રીતના તાલપત્રી આપી. આપણે તો ના જ પડી હતી કે ભાઈ કંઈ gift બિફ્ટ આપણે જરૂર નથી, કેમ કે કંઈ પણ વસ્તુ આપણને સારી લાગી હોય ને તો જ આપણે એનો વીડિયો બનાવીએ. બાકી આપણે વીડિયો બનાવવાનો ટૂંકમાં કંઈ પણ ખેતીને ટૂંકમાં એડવર્ટાઈઝ કરવી હોય તો એનો આપણે ચાર્જ લઈએ. પણ આ વીડિયો ટૂંકમાં આ બધી પંપને બધી મેં મગાવ્યું હતું ને તો સારો લાગ્યો એટલે આપણે ફ્રીમાં વીડિયો બનાવી દીધો હતો. બાકી તમને ખબર હશે કે વીડિયો કંઈ આપણે એડવર્ટાઈઝ કરવાનો ચાર્જ હોય, પણ આપણે ઝીરોમાં કરી દીધો એટલે ભાઈ મને ગિફ્ટમાં તાલપત્રી મોકલાવી. કંઈ વાંધો નહીં, ચોમાસામાં આપણે ખેડૂત ક્યાંક ઢાંકી દઉં, બીજું શું હોય. હાલો તો અમે સોનલબેનને છે ને જવાનો ટાઈમ થઈ ગયો ઘરે.
એક વાગ્યાની વાત છે કા?
હા હું ખાતર નાખતો હતો પછી જાજી છે ને ટૂંકમાં વ્લોગમાં આપણે સોનલબેન નથી આવ્યા. હાલો તો એની પાસે અહીંયાથી જવાનું રહી જવાનું છે કે મંડપ કરવા?
હા, આવું તો નહીં યાર, નાવું નથી.
માર નથી થવું.
હાલા હરસા નહીં તેડતો આવી છે.
હર્ષા ગઈ એટલે તો કહેતા ભૂલાઈ ગઈ, તો એના પપ્પા અહીંયા ગઈ. ખોલ નાખ ને કયા તોડી નાખશે.
હા, બસ એટલી જ ખબર પડે.
હાલ સાંજે આવી ગયા.
હા, આવી ગયો.
હા
હા, લાવી જાય, આવી જાય ને, આવી જાવ.
હાલ આવી જશો સોનલ.
હા, જાય હરસા તેડી જાય આપણે.
હાલ અમે જોઈ લખીમાં અહીંયા ભેંસ દોવા બેસી ગયા અને આ ભેંસને આજે ઇન્જેક્શન મરવી દીધું અમૂલનું, કા ડોઝ અમૂલનો ટૂંકમાં આપ્યો.
હમ હમ
ખેડૂત હોય એને ખબર હશે બધાને,
સિટીમાં હોય ન રહેતા હોય ને.
સિટીમાં હોય ન ખબર હોય. ટૂંકમાં બીજદાન કર્યું એટલે એનો અમૂલનો ડોઝ આપ્યો એટલે એ છે ને સારો ડોઝ કોઈ ટૂંકમાં એને એના લગ્ન ટૂંકમાં એના કંઈ પણ જે બેબી ના આવે ને એટલે બધું વ્યવસ્થિત હોય એમ. હાલો તો ભાઈ પહેલાં છે ને આપણે આ ખાતરવાળા કપડાં છે પહેલાં આપણે નાહી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી સોનલબેન છે એના સસરાના ઘરે વહી ગયા ને એ શાક બનાવતા ગયા ને લેખીમાં રોટલા બનાવવાના છે. સોનલબેન શાક બનાવી ગયા ઢાંકીને, લેખીમાં જો અહીંયા દૂધ ગરમ કરે.
ખીચડી વરીને ગઈ, શાક કરીને ગઈ, ખાવું નતું.
તો એ બધું કરીને ગઈ કાં?
બધું કમ્પ્લીટ કરીને આખા ઘર બધાના લુગડા ધોઈ નાખ્યા, ઓસાડો ધોઈ નાખ્યા. બે જેવું છે તોય અહીંયા દીકરી.
હમ તો બેનો તો જેને બેન હોય છે ને એની ખબર હશે કે ભાઈ બહેનો તો છે ને એ જ્યાં સુધી ટૂંકમાં એ હારે જાય કે અહીંયા હોય એને કંઈ ફેર જ ન પડે.
હા.
આપણા માટે આમ ટૂંકમાં કહીએ કે ભાઈઓ માટે તો એ હા મરી પડે એવી હોય બહેનો.
હમ.
એટલે એવું છે ભાઈ બધી. હાલો તો રિક્ષામાં રોટલા કરવાનો વારો આવ્યો છે આગળ.
આ દૂધ ગરમ કરી લો, પછી ભેહું બાંધી લો, પછી રોટલા વાળો છે.
દૂધ ગરમ કરી લે પછી રોટલા બનાવીશ. એવું છે.
પછી ભેહું કરીને નિરણ બાંધી દઉં, નિરણ કરી લો, દૂધ ગરમ કરી લો, રોટલા પાંચ રોટલા કરવા એમાં ખાવ ને.
પછી કંઈ વાંધો નહીં. હાલો તો જમીને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. થોડો ઘણો અમે બનાવવાનો થાય, બાકી આપણો આઠ નવ મિનિટનો બ્લોગ હોય કન્ટિન્યુ. કેમ કે જો આઠથી નવ મિનિટનો હોય ને તો જ પબ્લિક બધી જોવાની છે, આપણા સબસ્ક્રાઈબર છે તો જ જોવાની. કેમ કે લાંબો વીડિયો થઈ પછી કોઈને ગમે નહીં થશે કંઈક જોવામાં. ચાલો અમે જમીને પછી બ્લોગને કન્ટિન્યુ કરશું. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને હવાના પોરમાં જો હું લેખીમાં અંકિત ત્રણે જો ચા પી, કારણ કે ખાતર આપણે નાખવાનું છે ને તો અંકિતભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા વહેલા. હવે પેલા ચા પી લે અને પછી કામ ચાલુ કરી દઈએ આપણું ખાતરનું. જો ગામમાં જો જાતો હતો ત્યાં તો છે ને એક ખીલખોડી મરી ગયેલ છે ને તેની સાઈડમાં મૂકી દઉં. જો અહીંયા ખીલખોડી છે, કોઈ સીપી નાખી છે પણ કોઈ સાઈડમાં નથી મૂકી, આપણે મૂકી દઈએ સાઈડમાં. પાવડો કંઈ છે નહીં, બાકી છે ને ખાડો પાણી સાઈડમાં મૂકી દાટી દે ટૂંકમાં. હાલો તો ભાઈ પેલા ગામમાં થોડું કામ છે કરતો આવું. આપણે બરાબર છે એ ટ્રોલીમાં જો ખાતર ભરે ટ્રેક્ટરીને, આ ખાતર પાછું સીધું પાછું ઉકળ જાય વાહે લગન.
કેટલા ટ્રેક્ટર મેં સબલે સબલે કર્યો છું? એક ટ્રેક્ટર
આ બાર ની તેર તેરમું ટ્રેક્ટર ભરાય હજી તો ચાર પાંચ થાય.
તેર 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 ને ત્રણ જવા દીધા પટ્ટીમાં ગલે ફોર ને હજી થાય.
હોલ તો અહીંયા થાય હજી સબલે સબલે ટ્રેક્ટર હાલ લીધે અહીંયા જો.
હમ હમ
લેખીમાં કંઈ આપા કે લેખીમાં બહુ કામ થશે એમ કોમેન્ટ આવતી હોય ને, બહુ કામ કરો લેખીમાં.
યાર યાર જેસીબી.
જેસીબી છે આ રિંકુ છે જેસીબી,
હમ
રિંકુ જેસીબી છે.
એ મારો પછી બે.
વાં એક જો આ સાફ સફાઈ કરે હાવણું લઈને વેર ગઈ. રામ રામ ડાયરાને. હાલો ભાઈ તો આ તો એનું કામ કરે, આપણું કામ આપણે કરવું જોઈએ. ટ્રેક્ટર રાખવાનું છે ને ખાતર ઉડાડવાનું છે. ડીઝલ ભરવાની વાત છે મમ્મી, થોડીક વાર પછી ભરી આવી. હાલો ભાઈ હવે કામ કરીએ.